મોટી કંઈક બહાર સાવણી હતી અને સાવણીમાં બધા માણસો, પોલીસો, એના સાહેબો. દરવાજે એક માણસ રાખેલો ચોકીદાર. તે ચોકીદાર ચોકી કાયમ કરે આખી રાત, અને રાતપાળીની નોકરી. તે દૂર દૂર કંઈક મંદિર હશે ત્યાં રામધૂન થાય. આ બહુ મુમુક્ષુ જીવ, તે મન એનું ત્યાં ખેંચાય એટલે એ ઓલું રામધૂન થાય ને એટલે ત્યાં વયા જાય અને રામધૂનમાં વાજિંત્ર લઈને એવા મસ્ત બની જાય અને ધૂન બોલવા માંડે. એટલે કોઈએ એના સાહેબ હતા કર્નલ, એ કર્નલ સાહેબને ફરિયાદ કરી કે આ ચોકીદાર છે ને એ ચોકી નથી કરતો ને રામધૂનમાં વયો જાય છે. એટલે સાહેબે કીધું કે ભાઈ જો સાનો માનો તારે જે નોકરી રાતની છે એ કરજે, તારે દરવાજે આખી રાત બેસવાનું હોય, સાવણીની ચોકી કરવાની હોય, અને નહીંતર તને નોકરીમાંથી છૂટો કરવામાં આવશે. પછી આ ચોકીદારે નક્કી કર્યું કે હવે મારે રામધૂનમાં જવું નથી, મારે વફાદારીથી મારી ફરજ બજાવવી છે. અને પછી ખુરશે બેઠેલા દરવાજે છાવણીના અને રામધૂન થવા માંડી, વાજિંત્ર વાગવા માંડ્યા હતા. અને એમાં પ્રેમ બહુ, ભગવાનના સ્મરણ કરવામાં પ્રેમ બહુ, એટલે એને કાંઈ સાંભળ્યું જ નહીં કે મેં નથી જવું નોકરી. ગયા એ તો અને જઈ અને રામધૂનમાં બેસી ગયા અને મળ્યા ધૂન કરવા, આંખ્યું વીચીને હૃદયમાં મૂર્તિ ધારી. આ બાજુ ઓલા કર્નલ સાહેબ હતા એને એમ થયું કે ભાઈ આ નોકરી હરખી કરે છે કેમ, તે આટો મારવા આવ્યા, રાઉન્ડ મારવા આવ્યા રાત્રે 1 વાગે. તો ખુરશે એ ચોકીદાર બેઠો હતો. પછી પાછા 2-3 વાગ્યા ત્યાં ફરીને રાઉન્ડ મારવા આવ્યા, તો એ ચોકીદાર ખુરશે બેઠો હતો. સવાર પડવા આવ્યું, ત્રીજી વખત 4 વાગે આટો મારવા રાઉન્ડ મારવા કર્નલ સાહેબ આવ્યા, તોય ત્યાં બેઠો હતો આ ચોકીદાર. તો બધાય કહે છે કે આ ચોકીદાર રાત્રે વયો જાય રામધૂનમાં, બેઠો હોય કંઈ વાંધો નહીં, બરોબર નોકરી કરે છે. પછી સવારે રામધૂન બંધ થઈ એટલે આ ચોકીદાર આવ્યા. પછી મનમાં એમ થયું કે મેં સંકલ્પ કર્યો હતો કે મારે વફાદારીથી મારી નોકરી કરવી છે, આમ કોઈને છેતરી અને હું નોકરી કરું છું, મારે પણ વયું જવાય નહીં. છતાં મારે ભૂલથી રામધૂનમાં જવાનું. તેની હથિયાર હતા હાથમાં, તલવારી લઈ અને કર્નલ સાહેબ પાસે જઈ ચરણમાં મૂકીને માફી માગી, લ્યો આ તમારું હથિયાર, હું તમારી નોકરી કરું છું પણ હું ભૂલ કરું છું. આજે તમે મેં કાલ સંકલ્પ કર્યો હતો કે નથી જવું, છતાં મારેથી ધૂનમાં જવાઈ ગયું, આખી રાત હું ધૂનમાં ગયો. કર્નલ સાહેબ કે હું રાત્રે 3 રાઉન્ડ માર્યા, 3 રાઉન્ડ માર્યા, ત્રણેય રાઉન્ડમાં તું તો ખુરશી પર બેઠો હતો. કે સાહેબ હું કાલે રામધૂનમાં આખી રાત વયો ગયો. તો અરે રે, એ તો કોણ આવ્યું? તો મારા ઠાકોરજી આવ્યા.
મારા ઠાકોરજી આવ્યા હોય, નકર હું તો આખી રાત રામધૂનમાં ગયો હતો. અને પછી એવી ખુમારી ચડી ભગવાનની, એટલે પછી એને નોકરી છોડી દઈ અને સંન્યાસ ગ્રહણ કર્યો. એનું નામ પડ્યું રઘુનાથ દાસજી. અને એક આશ્રમ બાંધી સતત મહારાજનું ભજન, ભગવાનનું ભજન, અખંડ રામધૂન કરવા મળ્યા. અને અધ્યાત્મ માર્ગે હજારો લોકોને જ્યારે એણે વાળ્યા, ભજન કરતા કર્યા, સારા સંસ્કારી કર્યા, ત્યારે કર્નલ સાહેબને ખબર પડી કે ઓહો, ઓલો ચોકીદાર હતો એ તો એક સંન્યાસી થઈને કેવું ભજન કરે છે, તો મારે હવે મોટે, એ નાને અધિકારી હતો, હું તો મોટો અધિકારી છું, પણ શું તો નોકર ને. નોકરી છોડીને કર્નલ સાહેબ એ પણ એ આશ્રમમાં ગયા. રઘુનાથ દાસજી એ જે હતા એને હાથ જોડીને કીધું કે મને પણ સંન્યાસ આપો, હું તમારો શિષ્ય થઈ અને રહીશ. આ લોકમાં હતા ત્યાં સુધી સાહેબ હતાના નોકર હતા, અને પછી સંન્યાશ્રમમાં ગયા તો રઘુનાથ દાસના સેવક થઈ અને ડૉક્ટર કર્નલ, એટલે ડૉક્ટર શું સાહેબ કર્નલ ત્યાં રહ્યા અને ખૂબ મહારાજનું ભજન કર્યું. પણ જેના ભાગ્યમાં ભક્તિ હોય, જેના ઉપર ShreejiMaharaj ની ઘણો રાજીપો હોય, એને ભગવાન ગમે ત્યાંથી ગમે તે મોટા કરી દે, ભેટો કરાવી દે છે.